નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ચોમાસામાં Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને ત્યારબાદ Vadodara કોર્પોરેશન સફાળું જાગ્યું છે. તેઓ દ્વારા આ મામલે નેશનલ હાઈવે ઓથોરિટી સાથે એક મિટિંગ યોજવામાં આવી હતી અને પૂરના પાણીને અટકાવવા માટેની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં નેશનલ હાઈવે ઓથોરિટી અને પાલિકા દ્વારા હાઈવે રોડની સાઈડે જે વરસાદી ખુલ્લી કાંસ છે તેને ખુલ્લી કરવાની કામગીરીની વાત થઈ હતી, જેની કામગીરી આજથી શરૂ કરી દેવામાં આવી છે. હાઈવેની બાજુમાં રોડની સાઈડમાં જે વરસાદી ખુલ્લી કાંસ છે તેને ખુલ્લી કરવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે, જેના થકી જે વરસાદી પાણી છે તેને શહેર તરફ આવતું અટકાવી શકાય.
સાહેબ, અત્યારે ચોમાસામાં જે Vadodara માં પાણી ભરાયા હતા એને લઈને વીએમસી અમને એક જણાવ્યું હતું. મિટિંગ રાખી તમે મિટિંગમાં એ લોકો જણાવ્યું હતું કે આ રીતે પાણી હાઈવેમાંથી થોડું પાણીના પ્રોબ્લેમના લીધે સિટીમાં પાણી આવે છે. તો અત્યારે એમના કહેવા મુજબ અત્યારે અમે લોકો નેશનલ હાઈવે તરફથી અત્યારે 7-8 જેસીબી લગાવી અને અત્યારે જે જે બ્લોકેજ છે હાઈવેમાં, જેના કારણે પાણીનું સ્ટોપેજ થતું હોય છે, એને અત્યારે જેસીબી દ્વારા એને હટાવવામાં આવી રહ્યું છે.
આપનો પરિચય સર?
મારું નામ યુનુસ પઠાણ છે. હું નેશનલ હાઈવે તરફથી જે કોન્ટ્રાક્ટર છે એમાં સાઇટ એન્જિનિયર, ઇન્સિડન્ટ મેનેજર તરીકે ફરજ બજાવું છું.
अभी है ना, वो नेचुरल ड्रेन का काम चल रहा है पानी का निकाल करने के लिए, और हम लोग यहाँ से दुमार से चालू किए हैं, शाम तक हमारा काम रहेगा।
આપકા પૂરા પરિચય?
मेरा नाम परेश सोलंकी है, मैं NHAI में साइट इंजीनियर हूँ।